કાયદો બધા માટે સમાન છે, પરંતુ અમરેલીના શેત્રુંજી જંગલ વિસ્તારમાંથી એક વાયરલ વીડિયો સામે આવ્યો છે, જેમાં દેખાઈ રહ્યું છે કે પોલીસ અને ફોરેસ્ટ અધિકારીઓ સિંહના ટોળા જોવા તેમની સરકારી ગાડી ઊભી રાખી છે અને સ્થાનિકો દ્વારા તે વીડિયો લેવામાં આવ્યો છે. સામાન્ય માણસ દ્વારા જો આવું કંઈ કરવામાં આવે તો તેની સામે કાયદાકીય પગલાં લેવામાં આવે છે, પરંતુ પોલીસ અને ફોરેસ્ટ વિભાગને કાયદો નડતો નથી. વિગતે વાત કરીએ આ વાયરલ વીડિયો વિશે, શું છે સમગ્ર મામલો? નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, તમે જોઈ રહ્યા છો Svaman. અમરેલીના શેત્રુંજી જંગલ વિસ્તારના ટીમ્બી રાઉન્ડના ફાચરિયા વિસ્તારનો એક વાયરલ વીડિયો સામે આવ્યો છે, જેમાં પોલીસ અને ફોરેસ્ટ વિભાગના લોકો સિંહના ટોળાને ગેરકાયદેસર દર્શન કરી રહ્યા છે. અમારા સૂત્રોનું કહેવું છે કે તેઓ સિંહ જોવા ઊભા હતા અને અમે તેમનો વીડિયો લીધો છે, બાદમાં તેઓ જતા રહ્યા. આ ઘટના મુદ્દે અમે શેત્રુંજી ડિવિઝન ડીસીએફ વિરલસિંહ ચાવડાને ઘટનાનું વેરિફિકેશન કરવા ફોન કર્યો તો તેઓએ અમને જણાવ્યું કે આ વીડિયો અમારી સમક્ષ આવ્યો હતો અને અમે આની તપાસ શરૂ કરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ અમને લાગે છે કે તેઓ સિંહની પજવણી કરતા નથી. વધુમાં તેઓ કહે છે કે આ રેવન્યુ વિસ્તાર છે, જ્યાં પોલીસ અને ફોરેસ્ટ વિભાગના લોકો પેટ્રોલિંગ માટે જતા હોય છે, છતાં અમારી તપાસ ચાલુ છે. સાથે જ અમરેલીના એસપી સાથેની ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું કે અમારી પાસે આવો કોઈ વીડિયો આવ્યો નથી, અમે તેમને આ વીડિયો મોકલ્યો. બાદમાં તેમણે કહ્યું કે અમે આને વેરીફાઈ કરાવીશું. હવે ડીસીએફના કહ્યા અનુસાર કે પજવણી થાય તો જ ફરિયાદ નોંધાય કે કોઈ પગલાં લેવામાં આવે, તો જે વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે તેઓ એક જગ્યાએ રોકાઈને સિંહના ટોળાને ટોર્ચ ચાલુ કરીને જોઈ રહ્યા છે. શું આ સિંહની પજવણી નથી? સામાન્ય નાગરિક જેને સિંહ જોવા પરમિશનો લેવી પડે છે, ત્યાં પોલીસ અને ફોરેસ્ટ વિભાગના લોકો બિંદાસ સિંહના ટોળાને જોઈ રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે બે ટ્રેકર અને એક પોલીસની વાન હાજર હતી. શું કાયદાઓ સામાન્ય માણસ અને આ લોકો માટે અલગ અલગ છે તેવું લાગતું નથી? જંગલ વિસ્તારમાં કોઈ પણ અનધિકૃત વ્યક્તિ પરવાનગી વગર જ ન જઈ શકે, તો પોલીસ ત્યાં શું કરતી હશે? આ ગંભીર મામલો છે, તેઓ ત્યાં શું કરવા ગયા હશે તે પણ ઘણા સવાલો ઊભા કરે છે. તમારું આ મુદ્દે શું કહેવું છે અમને કમેન્ટ કરીને જણાવજો. વધુમાં પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે તો પણ અમે તમને જણાવીશું. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.